હેલો ગુજરાતની પબ્લિક, ચેનલો રે ચેનલો, લાલ લાલ ચેનલો હો ભાઈ. આ ડેમેજ છે.
બંદા ઉતરી જાઓ ભાઈ.
જો એક
આ ભાઈ, આ કોણ છે? મોન્ટી ભાઈ, મારો ને ભાઈ.
એકને ભરી દીધો છે. એટલે અહીંયા તો કોક
આ બંદો છે.
કોઈ છે મારી પાસે તો લાલ આવે છે. આ બંધો આવ્યો
જો.
મારી પાસે, સિંગલ બંધો આવે, ભોસડીનો ફાટે છે. આવો ને કોક.
ક્યાં
અમે અહીંયા અંદર છે બી.
આ સુથીનો છે ક્યાં?
લા લા
પૈસે ક્યાંય દેખાતો જ નથી.
ઘરમાં
બહાર તો આ ઘરની અંદર છે. જો લાલ એવું.
થોડા લાલા તારી પાસે.
એક ઉપર બેઠો છે અહીંયા તો.
આ એક સિંગલ હશે ઈ તે. જો
ગયો.
આ જો હાથ હતો ખતમ. જો પગથી પીકી ન થતો તો લે. એમપી ભાઈ મેં કયું શેકી ભાઈ લેવું હોય તો બીજાનો પહેલા નહીં પાછો ભાઈ બન.
ઓકે, thank you.
નાની નાની વસ્તુ તો મળે મળે, વસ્તુ તો મૂતરતા નહીં ભાઈ.
અંદર કોઈ ગયું નથી ને?
સાખું જ વી આવજો તમ તારા ક્વોલિટી વાળું મૂતર નીકળે.
અંદર કોઈ નથી ભાઈ.
ગળપણ આવે તો જ બકાવ. મેં પોતે સાખ્યું નથી, મેં સકાડ્યું હતું કાંઈ. હું સકાડ દો ભાઈ. બધા છે ને કહેતા હોય કે તમારું સકાડો, આપણે દઈ દેવી. જે કે ભાઈ તમારે જોઈનસ please I request you મેરી જાન.
No bro, thank you.
અરે એમ થાય.
પાડે.
લેને યાર.
એ મારી પાસે એક્સ્ટ્રા ચીપ છે, કોઈ જોઈતી હોય ને હાલે.
ઓય મને મને મને
જો આ મેલ દીધી છે, લઈ લેજે. રેડી? જે કે ભાઈ સ્કાર ત્રીજા બીજાની મળે ને તો દેજો.
હોતી દઉં.
પહેલા ફેલેની નહીં હાલે. મારા ખોટે તમને ગાળે દેવા જાય, પછી તમે કાલે કોકને લઈને આવો. જો કે મેં તમને ગાળ દીધી ન હોય, પણ તમે ઓઢી લો માથે એટલે બંધા છે દે.
એ હેઠે બંધો, હેઠે બંધો, હેઠે બંધો. હા,
જો કેરેક્ટર કેરેક્ટર નાખ્યું, કેરેક્ટર નાખ્યું આગળ. નોક છે, નોક છે, નોક છે. આગળ વધ, આગળ વધ, આગળ વધજે. જગ્યા કેરેક્ટરનો વાંધો ને, કેરેક્ટરનો વાંધો ને. હાલો ખતમ છે. સોંટ લાગે આગળ. હે આ પાસે પાસે બેઠા હોય ને તો સુધીનો સોંટ લાગે.
મરી ગયા બે.
ડબ્બા પાસે છે ને એટલે ખરેખર એ જોઈએ
સવાર સવારમાં એવું જ થાય.
ક્યાં છે?
મોટી મોટી.
એ હેડી ડો છે.
અરે એની ગેંડમાં ગોળી નો મારું ને તો મોન્ટી નામ રાખવું નકામું પડે હો ભાઈ.
ભાગ્યો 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 ભાગ્યો. ઈ
ભાગે છે ભોસડીનો, ગાડી નો મળે જાય તારું બહારથી. નહીં મળે, નહીં મળે. આવો આવો. ક્યાં છે પગથી પીકીનો?
એટલામાં જ છે.
ઓલા પતરા પાછળ જોતો
જો તો મારી પાસે લાલ આવે. એ ભાગ્યો છે શોધીનો એટલામાં કે તો લોડો. જોજે એ જમણી બાજુ જોજે, હું અહીં પાસે આવું છું. ગોતું તો બકે હટ.
મોવડો ઢાળ થોડું.
એટલે ઘડીકમાં ક્યાં આવી ગયો?
ઘડીકમાં ક્યાંય વીયો નહીં ગયો છે. અહીંયા ઈ બાજુ તે ઈ બાજુ જ છે. કે ભાઈ સોરી અહીંયા દેખાણો
ક્યાં છે?
ગયો.
હજી કોઈ છે?
નોક થયો.
આ નોક જ જો છે અને આખો લાલ મેરો શોધીને માથું મને હેડ આંટી જતો, પણ મારે એડવાન્ટેજ હતું ને ઢાલનું, એટલા માટે છે ને મારી પહેલા ગોળી અડી ગઈ.
તો હેઠે બંધો, હેઠે બંધો, હેઠે બંધો. મારે ડેમેજ છે. ગ્લુઅલ તોડ દો, ગ્લુઅલ તોડ દો.
હું ફરી જાઉં. રે રે રે
ડેમેજ એક જ ગોળી છે કે ગ્લુ હેડ
અરે યાર, મેં મારી એને
ભાગ્યો.
થોડા મારને વાયાથી.
બરોબર.
રેડી છે. કોને માર્યો? કોને ખતમ લે ભોસડી તને.
મેં
તમારા બાપને 3 વર્સિસ 3 વર્સિસ સ્ક્વોડ રમી છે, ગેંગ નો ફાડ નાખ્યો થશે ને તારે પાસે સઠ્ઠા નહીં કે છે.
હાથમાં કાઢી નાખી, હાથમાં. વાહ સવાલ ને હાથમાં કાઢી નાખી.
હારું ખોટું ન બોલો લોડો, હાથમાં કાઢ નાખી ભોસડીના બટકું ભરી જતા.
નીકળીને પર હાલીને જોઈ
થાય થાય ક્યારેક એવું, ક્યારેક ભૂલ થઈ જાય ભાઈ.
MP5 લઈ લેજો, MP5.
ઠક ઠક વાળી ગોળી મારી હું તો.
હેલો બ્રો, MP5 લઈ લેજો જોતું હોય બીજાનું.
હા આરસો નો લે ને
આર્સનલ લઈ લીધો. હાલો
એને કદી ખોલવી મળી ગયું.
આપા આર્સનલ ખુલ્લી જ છે. હાલો
એટલે હા છે હા ગાઈસ, અપડેટ પછીની નવી સુવિધા થઈ ગઈ. છાંટ જેવું એક અપડેટ આવ્યું હતું મારા સીટા બરોબર. એ અપડેટના લીધે હવે જે પણ જેટલી પણ શોપ આપણે મેપની અંદર અવેલેબલ છે એ બધી ઓલરેડી ખુલ્લી આવશે. અને જે અગાઉથી ખુલ્લી હોય એ વસ્તુનો કોઈ દિવસ ભરોસો ના કરો મારા કલેજા.
ડ્રોપ પડ્યો આગળ. બંદા
કાંઈ ન સમજાય ને તો પોતાની અંતરાત્માને પૂછી જુઓ, તમને તમારો જવાબ મળી જશે. હાસા ખોટાનો ભેદ સમજતા શીખો.
હા
કયો હારો છે કયો લોડો છે.
બંદા બંદા બંદા
નહીં મારતો નહીં મારતો નહીં, દેખાય છે ભડો ઘરે એ ઓલા શોપની અંદર છે, એને કોઈ માર્યું ઓડોડા.
છે, નીચે બંદા છે, નીચે બંદા.
આ ફાઇટ થાય, ફાઇટ થાય છે.
ઉપર વી ઉપર વી પેલા પથ્થરના એડવાન્ટેજ છે મારી પાસે. એ કોકને અહીંયા કોક ખતમ થઈ ગયો. શોપની અંદર બધો શોપની અંદર બાધે છે, હું મારી લઈ લોડાને.
એટલે હું આવું છું. એ તું ક્યાં ના જાય ભાઈ? આ બાજુ આય ભાઈ.
એ પાછળથી મારું ને એમ
એક ઓલી છે, મારી લે મારી લે મારી લેજે. હા રીવા કે આ ખોટો સુંબે કરી માર્યું મેં.
આ બીજો આવ્યો,
ગ્લુ નાખી દે ને ગો ડોડા, ગ્લુ નાખી દે ઉપર છે
એને ભરી દીધો. એ બીજી સ્કોડ છે યાર.
લોડા.
મને મેં કીધું ના મરી ગયો છે.
કીધું તું એટલે એક સીટે ગ્લુ નાખી દે લોડા. કેટલું ભણવા અહીંયા હું પણ મેં કીધું એક સીટે ગ્લુ નાખી દે, બીજો આવે જ તે નથી.
મને ક્યાં ખબર હતી ના બંદા
એનો બંદો હતો એ નોક થયો એનો.
હેઠે. મેં કીધું હેઠે છે ને આ સિંગલ બંદો
એટલે પણ મેં કીધું તું કે નહીં ગ્લુ નાખી દે. તમારા મગજ દોરા શોધીને પોતાનું હું સમુરાય સમજે લોડા તું સોટલી બાંધીને માથામાં.
યા તો ભાઈ તલવાર હમણાં કેવા માર્યા હતા એમ.
અહીંયા તો વાળી હાથમાં બંદૂક હતી ને અહીંયા તો નો સોજા થાય. ઓલા લોડાને કેટલું ઓલી મારી.
આને કીધું તારે આવી
અરે ગાંઠ મરમણે તને અહીંયા ઉપર રહેવાનું કીધું તું, શોધીને હેઠે દોડ્યો જા.
તો અત્યારે બધા મરી ગયા હોત ત્યાં હોત.
ઠોહો મારી લે લોડા બાંધીને તમારે સામું બોલમાં.
તો જીવતા હોત ખબર તો દે તું, તો એ આવે જ નહીં.
તમારે શોધીનો દાન તીનો રમો તો લોડા ઘરે વૈયા જજો ભાઈ, મને બોલાવતા નહીં કોઈ.
હું ના જવાનું નહીં, લૂંટ વહી ગઈ,
આ ચાલ પૂરી કર લે.
ત્યાં જવાય એમ જ નહીં શોધીનો.
લૂંટ વહી ગઈ મારી.
ત્યાં જવું છે પાછું શેકી ભાઈ
હું જ જાઉં ના જ જવાનું ભાઈ, મારી એમ ચાલુ.
બોલા બસ કોકો આવ્યો.
આવો છો કે નહીં ત્યાં? તો ત્યાં જઈએ અમે. અહીંયા હોય ની માના ખોલે ઉપર અહીંયા જમણી બાજુ આય મારી પાસે.
હા હા ઓ ઉપર વૈયા છે કાકા.
ની બંદર મારી લેવું તું અહીંયા ખેલી લોડા અહીંયા અહીંયા છો તું શોધ કા ક્યાં ખોલા કરે
ના આવું ના આવું તો ક્યાં છું? ગાડી આવી અહીંયા તો
તના ના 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 ના.
બે બંદા કાકા મરી ગયો.
ભોસડીનો બહુ ભૂંડો દેશ શોધીને ગાડી છે શેકી
મારે થવા દેજે ઉપર ગાડી નથી,
તો ભાગો પાછો ભાગે પાછો રીવે કરવો એટલે
ભાગીને પાછો ભાગીને
જો હું કોણ આવ્યો, કોણ આવ્યો?
મેડિકેટ નથી મારી પાસે. રન આગળથી
તો કાકા જો હેડ અડે
એલા એ ગોળી ન ચડતી, ગોળી ન ચડતી ને કેમ?
પતી ગયું ભાઈ.
જે કે રીવા થઈ જાય, જે કે રીવા થઈ જાય. બીજો આવ્યો પાછળથી આવ્યો, બીજો પાછળથી આવી ગયો.
આઈના સ્કાયલર નાખ્યો, આઈના સ્કાયલર નાખ્યો. તે નાખ્યો તો સ્કાયલર, તે નાખ્યો.
હું થોડો નાખું.
એને ગોળી જ ન તટતી બોડી ઉપર એમ જ લોક નો જોઈએ કે વાર હે કરો તો એવું લાગ્યું નહીં મનો.
કાલ ના હું દઈ દઉં ગાળ ભાઈ, મને બીક નથી. આ હારા થઈ ગયો ને તો જીવતા હોત
પણ લોડા તે સામે એક્ઝિટ ગ્લુ નાખી દીધી હોત ને તોય આપણે જીવતા હોત, કેટલા ઢાળ દે નહીં એનું.
તમે. હું ઢાળ દે, મેં એમ તો નથી તણ.
તો ગેંડ મરાવા સુધીના વાટ જોતો હતો, એમને આ બાજુ તે ગ્લુ નાખી હતી રેડી, તને પાછળ જોવાનું હું જ નહીં.
મેં પાછળ મેં કીધું મારી નાખ્યો ના કા કોઈ હશે, મને થોડી ખબર હતી ના સ્કોડ હતી યાર.
પણ કીધું તું તને ગ્લુ નાખી દેવાય એમ બધી બાજુ પડે ને બંદા હતા તે ઢગલો. એ બંદો એ બાજુ આવ્યો તો રેડી, તે બીજો બંદો નો આવી કે નથી.
આવા મગજ
તમારી બુદ્ધિ સોકર બુદ્ધિ છે, શોધી ના હો. તમને કાંઈ જાજી ખબર જ નહીં પડતી, લોડાઓ.
હું શું છોકર બુદ્ધિ
આ તમે છોકર બુદ્ધિના બાના બનાવીને શોધીને તમારા મોઢામાં લોડા લેવાની ટેવ પડી ગઈ છે, સમજાય? ચિંતા ન કરતા હું આપી દે બધાને, એક એક કરીને આવો તોય હોય ભલા, અને વારા ફતી આવો તોય હોય ભલા. બધાને શેકી આપવાના છે, તમે આવશો ને?
નો બ્રો
નહીં છોકરામાં રસ નહીં તમને?
નહીં
અરે એ બધાને રસ છે આપણામાં યાર,
ડોડાને પૂછ.
એ લોડા
એને રસ છે પણ એ ના પડે છે. તમારે ભાણો કે મારા વશ્ય નહીં થવું, ખોટા એકાદા ખાયા ભોસડીને.
આ લગી ભાણો જીવતો ને તા લગી કોઈનામાં તાકાત નહીં મામાને મારો ભાઈ.
આ ભણો, રો લઈ લીધો હોત તો. આવો કઈ ટેકો કરો સદીના.
પેલો ઘા, પેલો ઘા ભાણો ઝીલે માલા કરી
ફાટણિયા છે સદીના ભાણાનું તો ખાલી બાનો બનાવીને બેઠા લોડા, ખોટી ના છે, ખોટા પકતા થાય.
તોય ઘા નો થાય હોય એનથી. ઈ વાન
અરે માય કાંગલાવતી ઘા ન થાય ભણિયા ભાઈ, એના તો મરદના કાળિયા જોવે અને બીકે હોય પ્લસ. હું કરવા ઘા કરે, હું જાણીને ઘા કરે મરદ ઉપર કયો જો.
ઘા કરીને ભાગી
કાનાડે
કાનેટી ત્રીજાની છે.
જવાનું,
સિંગર કતીજાને કરશું આપ.
હું છે કે ભાઈ
ઘા કરીને ભાગી જવાનું.
ઘા કરીને ભાગી ન જવાનું હોય, ખાલી ખાલી હવાળો થવાનું હોય, કોકની પાસે માર ખબરે લેવાય એમ.
તો
પોતે ગેંડમાં સાણ હોય નહીં, બીજા નેરે બદાડ દેવાય એમ.
હું નતો એ છે.
ઓલાનો ફાટી ગયો, પેલાનો ફાટી ગયો છે, તારી ગેંડ ફાટી ગઈ ઈ જ જોતું ક્યાં છે ઉપર?
બંધો બંધો ઉપર ઉપર હું ટીક કરું ઉપર
ડિગ્રી બિગ્રી ટીક કે લોડા કા ડિગ્રી બોલ ઉપર આંધળા.
NW માં ઘરમાં ગયો ઈ.
NW ક્યાં ગોચ્યું છે કે ભાઈ?
હા રહ્યો અહીંયા મારો
એક અહીંયા છે
હા એ ઘરમાં ભાળ્યો મેં.
330 માં.
જો ભાગે, માર માર ડોડા, એક ગોળી નો મારી તે ભડવા શોધીને હવે મરે છે. આ સોટલી ખેંચી લે ભડવા તારી ઉપર આવેલા બંદા છે, ઉપર આવજે છે કે
કાનાટી ઝૂમ તો કરું ને,
આ તારા હારે જ છું.
ફટાફટ
કાનાટી ઝૂમ તો કર્યું મેં
સનડો છે કાનેટી હતો, બીજી ગન કાઢ લીધી હતો.
તો બીજી ગન શોટ નહીં હતી હાવ
બંદા છે તૈયાર રહેજો. શોર્ટની ગન નહીં મારી પાસે
બાધે જવું છે.
ગન તો શોર્ટની છે નહીં, ભોસડીની ઓલ લાવી બાજુ પડશે જોજે. મેન ઘરમાં માથે આવી જાઓ પેલા. હું શોર્ટની કરી ગન લઈ લઉં.
ક્યાં બંધો એ પાળી ગયો.
કરી જા.
એ કવર કરો, ગ્લો લઈ દીધીશ.
બંદો આવે છે રેસ કરવા,
હા હાલ કવર કરજે.
કવર કરજે. એ ડોડા
હા હા અહીંયા જ છું.
ઘરની અંદર ભૈયા પર બધાને જોઈ લેવું, કયો પગથી શોધી નો થાય હું જોઉં છું.
હા આવી ગયો. બે બંદા હતા.
ઉપર વેન કલેજા
ઉપર આવું છું.
બધા પાસે હરખાઈની ગણું છો,
શોર્ટ ની નથી.
મારી પાસે શોર્ટની બિંદાસ નથી.
અને મને કાલે શોધીની એમ જ લોક નહીં થતો. અપડેટ પે શોધીને હવે માં શોધી નાખી ગેમની. નોક છે,
ના,
આ એક ડાઉન છે, મોકો ડાઉન છે.
હું ત્યાં જાઉં છું, રેડી કવર કરજો. એક આગલા ઘરમાં જો, આવો આવો.
હું આવું છું. હાલે.
જો એક આગલું મોટું ઘર છે ને ડાબી બાજુનું, આ ડિગ્રી ભોસડી 150 કવરે નહીં લોડું, કવરે પહેલાનું છે.
હા,
હે
નેટ પેન્ટ છે જ નહીં.
હાલો તો બાજી લેવાનો. જો મોટા ઘરની અંદર છે લોડો, તો હેઠે આંટા મારે છે.
લાલ આવે.
બે છે, બે છે, બે છે.
બુમરેંગ નાખ્યું જો.
માથે છે કેઠે છે?
એક.
માથે છે કેઠે છે?
હા, આ હેઠે આવ્યો.
એકને દઈ દીધી છોકરીને. રેજો, હું મેડી મારું છું.
હું મેળી મારું છું.
આ રિવાય નહીં કરતો. મારી પાસે બે જણા, મારી પાસે બે જણા આવજે જેકી પાછા કડી પાછા બેઠો શોધીનો.
આવી ગયો રે. ક્યાં છે?
જો ભાગ્યો,
ક્યાં ગયો?
એ ઘરની અંદર છે. બજો લાલ હવે માથે ચડી ગયો છે, માથે ચડી ગયો છે લગભગ.
જો હામો રહ્યો ડોડા.
એટલે ઉપરથી મને મારે યાર, બીજી બાજુ પડી શોધ આવી ગયા. ઓલી છોકરી આંટી ગઈ મને. એ રસ રસ, માર મારો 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 મારો. અરે એક નંબર મારો ભાઈ બક્કાનું. લો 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 લો, રીવા કર, રીવા કર. એ ફાઈટ લે, ફાઈટ લે. સ્કાયલર રહ્યો, કવરમાં આવી જાય પાછો.
બે સ્કાયલર આવ્યું છે.
એ કવરમાં શું, કવરમાં શું, કવરમાંથી ગુલ્લું ને બ બ રીવે કરતો રે.
બની ગયો પરફેક્ટ ટાઈમે બન્યો. બોલ.
જે કે એને કવર કરી.
ક્યાં છે બંદો? ક્યાં છે?
સિંગલ બોટડી છે ભોસડીની, સાઈડમાં છે આગી પછી કે
ઘરમાં છે ને?
હાલો,
કેવું મારે છે એની મને સધે. મને તો હક જ નથી લેવા દેતા.
ક્યાં હે, ક્યાં?
એ ગોતવાની વાત છે ભાઈ બન.
હવે રિવાય કરવા ના જાય તમે તેમાં જો જાય.
તે હાલો હાલો, ભાગો ભાગો ફટાફટ.
મશીન અહીંયા છે, અહીંયા આવશે.
મશીન એટલામાં છે તો એટલામાં રીવે કરી દીધા છે. તો તેને એ છોકરી એકલી ભાગે હો ક્યાંય. આ એરિયો મૂકવાનો જોઈએ ને તમે. ગાડી પડી છે જમણી બાજુ, ગાડી તો લીધી નહીં ભડવી તો ગઈ ક્યાં ગાડી મરામણી.
ઉપર હું કાન નાટી લઈ.
એટલે લાલ હવે તો કહેજો સુધીનું કવર નહીં, કવર વગરનું કાંઈ કામનું નહીં. જો આ ભાગે ભાગે દેખાણી દેખાણી, રિક્ષા લીધી, રિક્ષા લીધી.
ક્યાં? એ આ બંદી અહીંયા છે, બંદી અહીંયા છે.
અરે છોકરી ન્યા છે, એને ભળવાની છે.
હા, જો ઘરમાં રહે, ઘરમાં રહે. હું અહીંયા જ જાઉં છું, કવર કરજો.
રે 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 રે.
હું નથી આવ્યો છે કે ન્યા ઘડીક રહી છે.
હા,
ડોડા માન્ય ખબર દેજે ભાઈ.
હા હા, કાન નાટી છે આપણી પાસે. ભાગી ભાગી ભાગી.
ઉસકે આને સે મુકમ્મલ
જો ભાગે ડોડા, ભાગે
મારી પાસે લાલ આવે તો કે
હોતી थी जिंदगी. ભાગે તો માન્યા ગયે ઇમોટ કર ભોસડીની
ગયો. હા, છોકરી જ છે.
આ રેજે રેજે.
દસ્ત. ઓએ ના ગઈ નહીં હો ભાઈ.
ઓય,
હા હું બધા ઇધર છે શોધીને. આપણે ભાઈ કે 800 એટલે લોડે 800 નો ભોસડીને અપડેટ પે ખુલ્લી મૂકી દીધી નાગડી શોધીને. હવે શોપ ક્યાં ગઈ એટલામાં? એટલામાં શોપ ક્યાં છે?
હા યાર,
રિવાય કરવા આવી હતી મુગડી.
શોપ ક્યાં છે ડોડે?
હા,
મારે આ એક વેસ્ટ લેવું પડશે.
રિવાઈવ કરી નાખ્યો ને.
જો આપણી પાસે છે
ભલે કઈ નાખે ગેંડમાં સાણ હોય આવી આવો ભોસડી નાવને જેટલા હોય એટલા.
ચા,
સાણતો નહીં હોય.
શોપનું સાઈન નહીં થતું, તમે ઊભા છો ને એટલે લોડો.
આપણી પાસે છે તનની કાન 90 અને એક એમ 2B.
એક ગાડી પડી સામે, સનડો છે રેકડી, સનડો બોલેલો. આયો દાદાનો સનડો. હાલો રણા તું પલ પલ દિલ કે પાસ આઈ જાવે.
પણ ગોળી તે પડી તો
એ ઉભો રહો. હા
એના ગેણમાં છે ને ગોળી વધી જાય છે. તું આગળ છોડો હજી જેકીભાઈ
હું બેઠો.
આવ.
ક્યાં ગોળી ફોડો છો?
અહીંયા ઓલું જોતો કોઈ છે નહીં ને.
અરે ભોસડી
હા ડ્રાઈવર જ નો હાલે.
આ જગ્યા છે કે નહીં લોડી?
કાઢો આને, આનું લાયસન્સ કેન્સલ કરો.
આ છે ભાઈ, ભાઈ થાનો લોડા આવે દેખો તો નહીં થરખે આંકું છું બરાબર તો આંકી મેં છે કે બે હાલ
મેં એવું છું કાકા ને
આર્સનલ જવા દો,
આર્સેનલ લોડા લૂંટ ભાઈ લંડ ભાઈ મળતી નથી. આર્સેનલમાં ગેણ માં રહેવી છે જઈ.
જવા તો જો.
જવા દે જે મળે.
AWM બેડબ્લ્યુ મળી જાય તો કાર 90
તું એડબ્લ્યુ વાપરે શું કામ? શું જતા છે આપણે
તોય તે હું મારું નાખે.
3 વાયા સ્ક્વોડ
કાર 90 હે
તો આગળ ઉતરો શોધી ના. હા પગથું ન થવાનું હોય. આ ચીપ છે, ચીપ ખાલી એક જ ચીપની દરકાર હો. બેક ચેક કરો ને યાર પ્લીઝ.
પ્લીઝ નથી, please.
No bro, thank you bro, no no thank you bro, no bro,
ગાયણ મારી છે દીદી તમે તો. Silencer બે હાલો નુબરા બકાલા બે ને લોડા જલ્દી.
no bro, no no.
એટલે કે આજ આ વસ્તુ છે ને બહુ સમજવા જેવી છે કે તમે રસ્તામાં ક્યારેક હાલ્યા જાઓ ને એટલે છે ને વગર વાકે કોઈના ચાળા ના કરાય, સમજાય?
હે
અગર જો બંધો દેખાય અગર ગાની છે ને ગખોલ થઈ જાય, શું થઈ જાય બોલ તો
બધા બિલમાં હાથ નો નખાય.
કે ગુ નીકળે.
નહીં, બધા બિલમાં ઉંદરડા નો નીકળે, ક્યારેક સાપ આવી જાય.
કોણ છે ની મનો
હા રો જોડ્યો.
આ જો બંદો રે.
આમ થોડાક આગળ જઈને ઉતારજો.
દે ગેણ
હું નકા હું ઉતરી ગયો.
હાલો લે,
ઢગલો બંધા છે ન્યા ઉતરે હું કામ એ મને સત્ય લે. હવે આને મારી લે જે કે મારી લો, મારી લે જે કે એને.
ન્યા આવ્યો ડોડા.
એટલે સી ગોળે ડેમેજ છે ઈ લીધો બે ઉસકો ને
મારી
નહીં તું નીકળ.
આગળથી મારતો તી માદર શોધ કોણ હતો?
સારું મારે છે યાર. લાલ આવ્યું, લાલ આવ્યું આપણી પાસે.
એ બંદો આવ્યો. અરે બધું
ડેમેજ છે હોય ના, આ આખો છે જો ને, મોકો બતાતો નહીં.
ક્યાં ઘેર અંદર ગીરી ગયો? એક ગોળી ડોડા પાછળથી ને
એ આમે જો દે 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 કાર 90 અડી ભાગે.
એ અહીંયા ઓલું પાછું આવ્યો, આ સનેડામાં પાછો આવ્યો.
એક જ ગોળીનો છે.
જો હેડશોટ
ઉતરને માદર શોધ સનડામાં બેઠો ઉતરો બોલ ઉતરો જ નીકળી હજી પડે છે ઘડી રહી છે કવર મારે.
ઉતરો જ
સનડામાં એકલા હું કે નળી કરો કે તમને શું લાગે એકલા અમને પડી દેહો તમે?
ઓલું કેરેક્ટર થી મારી લો. આયા જાવ પછી આયા મારો આવે તો સામે વયો
કેરેક્ટર
હા એટલે મગજ
જાય.
અહીંયા નાખ્યો.
એ તારી જાતની ખદડી ખોપડો ફાડી નેટો ફાડે ઈ.
વાપરેલો એમ.
આ ભાઈ
મારી પાસે પોર્ટલ છે, જરૂર પડે કેજો નાખી કાઢીશ.
એ આનથી શું થાય?
હે એ રક્ષક છે, રશ કરીને
આનથી શું થાય? હા,
પેલા લેવું ફોટે જેકી દાદા.
લાલ એવું છે કે માથે છે, માથે બંધો છે, માથે બંધો રેવા દે. હા માથે ટોચે બેઠો છે, બે જાન ડોડા છે કે તું ઘર ઘરમાંથી અંદર આય, ઘર ઘરમાં બહાર આવશે.
ટોકન ટોકન લે. હા,
જો ડોડા માથે દેખાય છે હેઠે એવું મને સધ્ય ક્યાં છે?
એ હેઠી આવી, હેઠા જોર્યો. હા હેઠી રે ભાગે બતાતી નહીં.
ક્યાં લાલ આવે છે?
ઉભા રહીને ઉડાડો પછી ઉતરી જાય.
ઉડાડો ને
ઉડાડી
ઓલ પાકે હારી ગઈ.
હા, એક ગયો છે.
હજી અહીંયા કોક છે. ડોડા ક્યાં છો તું? ડેમે છે,
અંદર છે. હા
લે બસ છે. અલા ભોસડી નો એક કિલ નથી મળતું.
હા, રિવાય કરો.
એ ડોડા રીવા કર.
એ કાનાંડી અડી AW નો અડી ફડવી.
ગરજા એક્સ પડી લો.
કોક મારું જોવે છે.
તે જોવા દે, ભલે જોવા.
એ હજી એક છે આ ઘરમાં આગળ.
ક્યાં આગલા એ રીવા કરી ગયો સોજે.
અરે અહીંયા મેં નોક કર્યો તો યાર.
તો ભાગે.
હા,
દબા દબા.
એક ગઈ.
રેડી. નહીં મળે હો, નહીં મળે બાપ, કિલ નહીં મળે બાપ. ખરેખર નહીં મળતું ભોસડી નું કે.
हमारे यहाँ ऐसा ही होता है.
કિલ ને હું કરવા
વાહ કર્યા સધણા
નો કિલ ને હું કરવા
ગેંડમાં ભરાવા ભાઈ. હલા એક ભરાવા દે ભોસડીને. આવે ગોળી ન ફોડતા કોઈ.
લે.
ડાબી બાજુ ડ્રોપ ચાર્જ છે, ઝોનમાં લોડો છે કે શરમ.
એ આયા બંદો.
એને નીકળવા નથી દેવાનું.
જોજે જોયા રે તારી કી જેવડું કબડી ગયું. મારતો ને છે કે ભોસડી.
એક જ ગોળી મારો, એક ગોળી
કાકા રિવાય કરો.
થઈ જાય. શું
ત્યાં હું કરું છું?
ક્યાં છે?
ઈ ડ્રોપ પાસે
લોન્ચર નાખે, લોન્ચર નાખે, ભાગે ગો. લોન્ચર નાખે, ભાગે ગો.
એ ઉપરથી માર્યો. કવરમાં હો, કવરમાં. જેકી દાદા કવરમાં. ફૂ પરમનન્ટ કવર હો કાયદેસર.
હું રીવે કરવા આવું છું સોજા. કહું છું તું આ લોડાને ગોળી નો ફોડતો માદર. મેળી મેલે જલ્દી.
હાલ ઓલો નોક છે, ઓલો નોક છે, ઓલો નોક છે.
અરે એ ગાંડ મારો જો ઝોન નથી અહીંયા.
આ ચાલ ભાગ ભાગ ભાગ, ભલે ઓલો કરતો.
ક્યાં નોક ક્યાં છે?
ઓલો ગ્લુ લાલ ગ્લુ ની વાહે.
હવે આગળથી નો મારે.
એક નોક છે.
હા બરોબર. ક્યાં છે બંદો?
કાકા હું કહું હેઠેથી નીકળી પાછળ જોવાનું છે, ના નથી જોવાનું. હેઠે નીકળી જાય.
હા તમે નીકળો નીકળો. અહીંયા મારી હારે રહેજો ખાલી. એક
હા હું
તું રે, હું નીકળી જાઉં, હું નીકળી જાઉં, તમે રહો ને.
ઓલા ઝોનમાંથી બંદા દોડે છે. જો બે જણા રહ્યા.
હા માર હાલ જો.
હજી એક આવશે, હજી એક આવશે અહીંયાથી.
હું નીકળી ગયો.
તું નીકળી જા ને ભોસડીના ફાટણીયાનું કાંઈ કામ નથી.
હા તું નીકળ.
હા હા, હું નીકળી ગયો.
માણે કિલ મળે લોડા, એ તો લેવા દે. અરે એ શેકી રાખ્યું છે. કેટલી મેળી મેરી એને કે તારા બાપને કે હગા એને કે
ઓ
બંદો અહીંયા લાગ્યો લગભગ. આ સોરી બંદો ઓલી સફેદ જાળી વાહે તું રશ કે રશ.
જે કે આવી આવી તું આવી યાર. જવા દે,
અરે સિંગલ છે.
આવા દે ને. અહીંયા ઝોનમાં હશે આપણે.
હા તો વાંધો નહીં.
કોક ઝોનમાં આપણને લાભ લઈ લે તો 17 બંદા છે દેખાય તને?
એ મારશે હો અહીંથી.
નહીં મારે તું ગ્લુ નાખી દેજે ખાલી, હું કવર આપી અહીંથી. હું તૈયાર છું તમ તારે. આગળ સનડો પીડ્યો છે. પરમાણે કવરમાં આવીએ પેલા અહીંયા હાલ બકાલા.
હા
હા, હું કવર આપું, તમે ટેન્શન ન લો.
ભાઈ હવે છેડીને અમે સૈની મિની નો રેને લોડે કવર વાળી
એ ઝોનમાં માર તો અહીંયા હાલ તો.
દેખાતો નથી
અરે યાર
તને. એટલે કીધું તું ઝોનમાં આયા પેલા રે.
ઝોનમાં તો શું આને કેવું માર્યું?
વયો જોઈ જવા દે, જવા દે ને.
આ જોર્યો
એક કિલ હાટું તને ખાંખો થામાં ને ઢગલો બંધા છે.
એ
ડોડા આ બાજુ એ, ડોડા આ બાજુ એ ઝોન આપ્યા છે અને ઓલું એ દાયા
કાકા પાછા આવી આવો ને, ઝોન આવીને ના છો
ને ઉતારે કોક
કાકા પાછા આવી આવો.
એ દાઈ ગયા.
હું એમ હજી કહું
એટલે મારીને કદી ગોળી તો મારી લે યાર.
બતાવો જોવે ને યાર.
આ ઘરમાં છે કોણ ડોડે જોતો?
ક્યાંકથી કેવું ભૂંડું મારે, મારું વેસ્ટ ફાડ નાખ્યું આખું.
ઓ ઓ ઓ આ હું
એને પાસે ઓલી છે એસડી ભાઈ.
પણ આવું ડોડા આવી
ઘરની અંદર રહ્યો, ઘરની અંદર અહીંયા ઝોન છે, ઝોન છે અહીંયા. રિપેર કે છે ડોડા?
નથી, મારું ચોથાનું વેસ્ટ ફાડ નાખ્યું. બોલ નથી,
તો રિપેર કીધો છે તારે તારું શર્ટ તારું વેચ તો ફાટી ગયું ને. પણ
ચોથાનું વેસ્ટ ફાડ નાખ્યું આખું.
અરે એની મને ખાલે મર્યો જ નહીં. નોક પડ્યો ભોસડીનો, એટલે ગ્લોડ પડતો.
આવી ગયો
અરે માદર ચોદ,
છે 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 ના છે.
જમણી બાજુ જોજો, ઓલો હજી આપણી બાજુ ધ્યાન રાખીને બેઠો. જો આ સનડો પડ્યો, સનડો લઈને ઝોનમાં જવું. રેડી આપણે? મીશા છે ને બધા પાસે?
આવો
હા
બાનો ન બનાવતી ના લોડો કોઈ. હવે એ પગથી પીકીને હમણાં ગાયનો પીકી કરી નાખું તો હમણાં સાથે શોધીને.
એ પાછળથી ભાગી જવું છે.
કરાવું.
આ ઉતરો ઉતરો અહીંયા કોક,
પાછળ બંધો કાકા,
અહીંયા ઉતરો કોક,
ક્યાં છે?
એટલામાં ઉતરો કોક. કવર મારી જો, કવર મારી જો.
પાછળ એ બંધો છે આપડી. બતાય કેસરી કપડા વાળો.
હા હા
આ ટ્રીટમેન્ટ છે કોણ ભાઈ?
ડોડા એક મારવા નથી યાર.
પણ નો અડ.
ટ્રીટમેન્ટ છે તો માન્ય લોલ ફોડ નાખો ને.
હા હા
બંધ આવ્યો ગયો,
કવર ફાડી નાખ્યું યાર.
બોલો આગળ આવે યાર.
આવા દે ને આગળ આવા દે.
ગ્લુ તૂટી વાત તો ને, ગ્લુ તૂટી
અહીંયા આવી ગયો.
નોક છે.
પાણા વાહે જો, ઘરની વાહે આવ્યો. ભાગે છે ડોડા, મારશે એક જ ગોળીનો. બરોબર બરોબર બરોબર.
ડેમેજ, knock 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 knock.
કદલા વેસ ફાટી ગયો મારો.
આ ડેમેજ છે, ગ્લુ ફોડાવ ને, ગ્લુ ફોડશે, ફોડશે ફોડશે ફોડશે.
બે છે હો.
હા હા, બે બે ડેમેજ હશે.
ગોળી પૂરી થવા આવી. સોરી,
એટલે માદર સો કેમ એમ થાય? ડેમેજ છે, ડેમેજ છે હજી થોડીક થોડીક.
ભાગવા દે ભાગવા દે.
એ ગ્લુ નાખ, ગ્લુ નાખ. જેકે તને લોડા અહીંયા રહીને ગ્લુ ફોડવાની કીધી હતી તો ઊભું ન રહેવાય.
ગોળી હોવી જોઈએ ને.
હું ફોડતો તો અહીંયા. આ ક્યાંથી કાઢી ગોળી?
આ તો 43 છે હવે.
તે રે રાખવા આટું છે.
પછી હાવ એમ
આ બંદા કવર કરે છે અને ભેન શોધના ભાગે છે.
મારને મોકો.
આ ઘા હટ. એ બે બંદા જીવી ગયા, બે કેટલું ડેમેજ આપ્યું તું. તું જેમ સટક્યો ને એમ એને લાભ મળી ગયો. બે એકારે વાર કર્યો મારી સુધીને આવા છે માય કાંગલા ભોસડીને. લોડા છે ને તું મારથી આગું રહેજે મહેરબાની કરીને. ગાયણ મેરી છે બોટિયા સોધે સીધે.
ઓલો બંદો મારી શોર્ટમાં આવી ગયો. તારી પાસે મેડિકિટ અને ટ્રીટમેન્ટ મારને પાછળથી.
ઘડીક ઉભા રહ્યો, ઘડીક ઉભા રહ્યો, બાથવા જોઈએ ને આમાં મેં મારને ખુલ્લામાં દેખાય છે તો મારે હવે ડાવી બાજુ બંદા નથી, તને નહીં ખબર ન્યા.
બોલો અહીંયા
ઉભો રહે આમને. ડુડા હેઠે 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 ડુડા બેઠે ઉભો રહે. રશ કરવા દે, રશ કરે એટલે કહેજે. ખુલ્લામાં ન તો મશીન છે આમે. અલગ અલગ છે બે બંદા. ગ્રેનેડ નાખ ને તારો બાપ
એક કે નથી. આ હળેલું આ લીલું છે.
તે લીલું ગ્લુઅર ફોડે.
શોર્ટમાં આવી ગયો.
તૈયારી છે, તૈયારી છે. રશનો કરતો બીજો બંદો છે, કહું છું બીજો પાછળ છે. નહીં નહીં નહીં, રશ નહીં, રશ નહીં ભાઈ.
એને લેન્ડમાઇન મૂક્યા કે
ડોડા એક ગોળી, એક ગોળી, ડોડા એક ગોળી.
ડોડા મારશે, ડોડા મારશે.
એના લેન્ડમાઇનમાં મેરી મારા લેના લેન્ડમાઇનમાં મેરી મારને મોકો ડેમેજ છે બરોબર.
સાસા દે દે બા. મેળી માલે, મેળી માલે અને બે શોટ નીકળી લે. મેળી માનને ભાઈ, હાથે કરીને લોકેશન લોકેશન આપી દીધું એને.
મેડી તો આવ્યો આવ્યો. લેન્ડમાઇન મૂક્યા જોજે બધી બાજુ. તે મૂક્યા કે એને મૂક્યા?
મેડિકિટ માર લે, મેડિકિટ મારતો રહીજે. જો ન્યા તું જમણી બાજુ તું છે, તૈયાર છે, ભાળી ગયો છે. ડબલ શોટ નીકળી લે, ડબલ શોટ નીકળી લે.
મેડી માર લે, મેડી માર લે.
નથી મેડી નથી.
એલા મેડી માર લે તારો બાપ તો ઉભો રહે ઘડી. બે શોટ નીકળી લે.
આ નથી મેળી, પણ મળીને નથી.
આમાં લીધી.
કટો બટો લઈ લે કે શોર્ટ નહીં લઈ લે કદી.
એમાં એડબ્લ્યુ માં થશે.
AWM છે આમાં એક.
જો જમણી પાછળ તારો બાપ છે, ન્યા જોવે છે જોઈલ પાતે સોને ઉપર પીડો મેં છે મેળી કીધે છે.
પાછળ છે તારી, પાછળ આવી ગઈ ભાઈ.
હવે નથી.
માર માર લે,
તૈયારી છે, હવે તૈયારી છે.
તાસિયા ભરાવા દે, તાસિયા ભરાવા દે.
મારી આજા માર.
તસવીર આવે છે, તૈયાર છે ને?
હા હા,
ખાલી થઈ જો M2B2 લીધી, M2B2 છે ને હાથમાં.
એમ એમ લેન્ડમાઇન પડ્યો જોજે.
ફોકસ કર્યા વગર મારે છે કીધું ઉભો રહી ઝઘડી
લીલો લીલો ગ્લુ અલા જોતો કરી ખતરા ક્યાં માર લીધી, પતી ગયું. જોતોય નથી ઓલો હું કરે ઈ બોલ.
પણ નથી નકટો સોદીનો બોટિયો છે સોદીનો. કહું છું ઓલો M2B2 મારે છે, કાંઈ ધ્યાન જ્ઞાનમાં છે.
હું ઘા કરતો હતો.
એટલે ઘા કરો ને છેલ્લે જોતોય નથી હું મુવમેન્ટ કરે છે ઈ કાંઈ ને ઊભો છે બોલ.
પણ તારે છેલ્લે એડું આ લોડા નથી આવડતું, નમાલો હમણાં મને મૂકીને ભાગી ગયો.
શાંતિ.
ભોસડીનો કહેતો નહીં તું જાવ છું. પેલા કે લે હું ગ્લુઅર ફોડો, પછી ગોળી ખૂટીને વયો ગયો. ઓલો બે મને એકલો ફાળીને મારી લીધો છે કે મનમાં ભોસડીના બોટિયાને
એ છેલ્લો બંદો હોય છોકરી હું લે વધી હતી ખબર તમને? જેને માર્યા ને એને મેં મારી લીધો તે AW માં.
બુયા થઈ જાત. પણ આ કોણ પોગે આને? કાંઈ વાંધો નહીં, કાંઈ ગેમ જો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. કે લેજા.